નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. આજ રોજ વાલમધામ ગારિયાધારના સરકારી વાડી ખાતે શ્રી ગારિયાધાર તાલુકા કોળી પટેલ સમાજ દ્વારા 17મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લા વાલમધામ ગારિયાધાર સરકારી વાડી ખાતે આજરોજ શ્રી કાળુ બાપુ હડમતિયાના અનન્ય આશીર્વાદથી જેમાં 38 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડી હતા, જેમાં કમિટી તેમજ ગારિયાધાર નગરપાલિકા અને પોલીસ સ્ટાફ તેમજ વિવિધ સેવાકીય સંગઠનોનો ખૂબ સારો એવો સાથ સહકાર રહ્યો હતો અને આ સમૂહ લગ્નનું આયોજન સંપૂર્ણ રીતે પૂર્ણ થયેલું છે. Reporter Mukesh S Kantariya, Gariadhar, Botad Dastak news, LD Makwana, Botad.
હવે આ નોટો મોટી મને.
તમામ મહેમાનોને નમ્ર વિનંતી, ઝડપથી.
નમ્ર વિનંતી, પ્રસાદી આરોગવા આપણી ભોજન શાળાની.
મહેમાનો, લગ્ન મંડપની અંદર કોઈ
પત્રકાર.
આપનું નામ?
બટુકભાઈ બે મકવાણા.
જી બટુકભાઈ, આ સમૂહલગ્નનું આયોજન જે 17મા સમૂહલગ્નનું આયોજન કાળુબાપુ દ્વારા ગારિયાધારમાં સરકારી વાડી ખાતે થઈ રહ્યું છે, તો એ વિશે જણાવો, કેટલા વર્ષથી થઈ રહ્યું છે અને કેવી રીતે થઈ રહ્યું છે અને કેટલા નવયુગલો દંપતીઓ જે આમાં પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે?
આજરોજ ગારિયાધાર ખાતે પરમ પૂજ્ય સંત શ્રી કાળુબાપુ મુનિ આશ્રમ તરફથી આજે ગારિયાધાર સમસ્ત તળપદા કોળી જ્ઞાતિ આયોજિત આ 17મા સમૂહ લગ્નનું આયોજન છે. આજના રોજ ગારિયાધાર ખાતે આ સમૂહ લગ્નમાં 38 નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે, ત્યારે અમને સૌને કમિટી તેમજ ગારિયાધાર કોળી સમાજ વતી અમને ઉત્સાહ છે કે આજુબાજુના બહેનો, ભાઈઓ, દરેક મિત્રો સેવામાં પણ જોડાણા છે અને અમને ગારિયાધારના તંત્ર સહિત બધા મિત્રોનો, મીડિયા મિત્રોથી માંડીને પોલીસ કર્મી છે, નગરપાલિકા છે,
અહીંયા દાનની સરવાણી ચાલુ છે. જે કોઈ ભાઈઓને દાન લખવાની ઈચ્છા હોય એ અહીંયા આવી અને લખાવી લે અને બાકી પાંચ મેળવી લે.